તો હાલો મિત્રો, કેમ છો? તો મજામાં જ હશો. તો અમે આ ગામમાંથી ફાઇનલ નીકળી ગયા છીએ વ્લોગ બનાવવા. ઠેબી ડેમે જવાનું છે, પણ આ વરસાદ આવી ગયો છે. વરસાદે બાકાજી બોલાવી નાખી. તમે જોઈ શકો છો રોડ બોર્ડ ભીનો થઈ ગયો છે. હા ભાઈ, આપણો મોબાઈલ કોથળીમાં નાખે છે, જોઈ શકો છો. એ જે આજે જ નવી લઈને આવ્યા છે. ને અમિતભાઈ કંઈક વિચારમાં પડ્યા છે, એનો કોઈક છોકરીએ દગો આપ્યો એવું લાગે. તો ફાઇનલી હવે આપણે આગળ જવાનું છે, તો વ્લોગમાં બન્યા રહેજો. આ છે આપણા ત્રણ ભાઈનું મંગળસૂત્ર. બોલો જુબા કેસરી. તો મિત્રો ફાઇનલી અમે નીકળી ગયા છીએ. આ છે આપણા માનવભાઈ, ટૂંકમાં ગયો તો તિથિભાઈ, તે અત્યારમાં અમરેલીથી સાયકલ લઈને આવતા હતા, જોઈ શકો છો.
એની દુકાન
अच्छा, ठीक है।
એની દુકાન છે. શું નામ છે દુકાનનું?
ચામુંડા ચામુંડા
ચામુંડા ફર્નિચર. ત્યાં જાઓ, જ્યાં કોઈને કાંઈ ફર્નિચરનું કામ કરાવવું હોય તો કરાવી શકો છો. હા ભાઈ અમરેલી શહેરથી સાયકલ હાકીને આવે છે ચાલુ વરસાદમાં. તો હાલો આગળ વ્લોગમાં બન્યા રહેજો. બાકાજી કી બોલી ગઈ, વરસાદ ધોમ ધોકાર ચાલુ થઈ ગયો છે. અમારા આ આ ભાઈ હલવાઈ ગયા છે, જોઈ શકો છો. વરસાદ રહે પછી જવાની ખબર પડે કંઈક. બાકાજી કી બંધ થઈ ગઈ છે, હવે આ ભાઈ જવા દે છે. હવે અમારી ગાડી અમે જવા દેવી છે, જોઈ શકો છો.
રવાના કરી દઈ.
હવે રવાના કરી દીધી.
બેસો બેસો, હાલો ડાયરેક્ટ.
હાલો ફાઇનલી આપણે હવે ગાડીમાં ફાઇનલી ગાડીમાં બેસી ગયા છીએ. ક્યાંક કપાઈ ગઈ છે, જોઈ શકો છો. તો હાલો હવે અમરેલી ની સ્ટાઇલમાં ગાડી લઈને આગળ જવા પડે, જોઈ જો. આપણું સાયલેન્સર વાગવા મળ્યું છે, મળી ગયો છે. આ બેન વાંદરો થઈ ગયો છે.
અમરેલીમાં આપણો વાંદરો
આ જોઈ શકો છો વાંદરો, અમરેલીમાં વાંદરો એન્ટર થઈ ગયો છે.
ઝૂમ પણ કરી શકીએ, અમે બતાવી શકીએ છીએ તમને.
જોઈ લ્યો વાંદરો અમરેલીમાં પ્રોપર એન્ટર થઈ ગયો છે. વાંદરો આપણો વાંદરો જાય છે. જો અમારી પાસે ઉભા રહ્યા છે. આ મારો બીજો વાંદરો છે
તો ક્યાં નાચો મેં?
અને આ એક અમારો ત્રીજો વાંદરો, જોઈ લ્યો. અહીંયા વાંદરો બેસી ગયો છે, તમે જોઈ શકો છો.
એ ઝાડવા પર ચડવાની તૈયારીમાં છે.
મોબાઈલ નો ગયો છે.
ના ના, એ નહીં તો
જો ઝાડો ઉપર એને ચડવું છે, કઈ મેળ આવતું છે નહીં. જો એકચ્યુઅલી ડોક્ટર પાસે આવ્યો છે સારવાર કરવા.
એકચ્યુઅલીમાં રામાનુજી આવીને બેઠો છે, ડોક્ટર ભાઈ આવ્યો છે. એકચ્યુઅલી એને હનુમાન દાદાના મંદિરે જવું પગે લાગુ.
હનુમાન દાદાના મંદિર જવું છે ને, પણ કઈ મેળ આવતું છે નહીં.
બાપા સીતારામ નું મંદિર છે અહીંયા પણ
બાપા સીતારામનું મંદિર ત્યાં તેડીને લઈ જવી થાય હવે એને. જો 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 ગાડી ઉપર ઠેકડા મારી જાય.
જો દાય
જો એ એ જો જો જવા દો જવા દો આપણે.
એ એ બારી તૂટી ગઈ. એના બેઠો હવે જન જોઈએ.
તો ફાઇનલી આપણે વાંદરા હારે રામ રામ કરી લીધા છે. જોઈ લો આ વાંદરો.
એ વાંદરો અમે નથી કઈ યાર.
હાલો આગળ
જો એને બિસ્કીટ નું પેકેટ આપ્યું ઓલા ભાઈ. હાલો ટાટા. ફાઇનલી આપણે વ્રજ એન્ટરપ્રાઇઝમાં પૂગી ગયા છીએ. ત્યાં આપણા મિત્ર જેવા કે ઋતિકભાઈ મળી ગયા છે, મોટું બતાવતા નથી. આ જોઈ લો, આપણે વ્રજમાં પૂગી ગયા છીએ, આપણી જ દુકાન છે. તો હાલો જઈએ આગળ. બીજા મેમ્બર મોટું મોટું થઈને વી આવ્યા છે. આ વ્રજ એન્ટરપ્રાઇઝ ના જ માણસો બધા.
ઉત્તમભાઈ રાઠોડ,
આ માણસ ન્યાનો હતો પણ એ હીરા ગામમાં વયો ગયો છે.
વ્રજ એન્ટરપ્રાઇઝ,
આ હવે મોટું દેખાડ્યું જો, આ પોતે વ્રજ એન્ટરપ્રાઇઝ ના માલિક
કુણાલભાઈ અકબરી.
કુણાલભાઈ અકબરી. જે કોઈને પ્લમ્બિંગ નો સામાન જોતો હોય એ અહીંયા વ્રજ એન્ટરપ્રાઇઝમાં લઈ શકે છે. કેરિયા રોડ, નાગરિક બેંકની સામે, અમરેલી. આપણે વિદાય લીધી છે વ્રજ એન્ટરપ્રાઇઝમાંથી. તો આપણે હવે જઈએ ઠેબી ડેમે. આપણે રેડ કોર્નરે પૂગી ગયા છીએ. ત્યાંથી ગાડી વાળી લીધી છે. રસ્તો ભૂલાઈ ગયો હતો, રસ્તો નતો ભૂલાણો પણ એક વસ્તુ જોઈ ગયા હતા એટલે પછી કાંઈ અમે ત્યાંથી હાકી નહીં.
હવે જાજુ આપણે ઠેબી ડેમ.
હવે આપણે જઈએ સીધે સીધું.
રસી કાકા, રસી કાકા ઘેરો છે એટલે કઈ બહુ જાજુ કહેવાય એવું છે નહીં. બાકી કરાય
તો આપણે ફાઇનલી પૂગી ગયા છીએ અહીંયા નાના બસ સ્ટેન્ડે જઈ હનુમાન દાદા, હનુમાન દાદા મૂર્તિ ભૂગી ગયા છીએ.
તમે થાય ને ઓછો
હવે આપણે ઠેબી ડેમ સાઈડે ધીમે ધીમે જાવી છીએ, તો તમે જોઈ લ્યો. આપણી વાંહે એક ફેન આવી ગયા છે, જોઈ લ્યો.
આપણા
હાલો
તમે પાછા મૂકો તો
હાલો હાલો. તો મારી સ્કૂલે વી આવ્યા છીએ. જોઈ તમને સ્કૂલ પણ દેખાડી દેવી. આ છે અમારી સ્કૂલ.
હા અંદર જાઓ તો
ના ના અંદર નથી જવું. આ છે અમારી સ્કૂલ. અંદર જવાનો ટાઈમ નથી અત્યારમાં, સ્પેશિયલ વ્લોગ ઉતારવા આવ્યા છીએ એ માટે અંદર જવાનો ટાઈમ નથી. એ બીજી વાર તમને દેખાડી દેવો. આ છે અમારી સ્કૂલ. તો હાલો હવે જઈએ ઠેબી ડેમ સાઈડ. છે આપણે અહીંથી લોન્ચ કરી નાખ્યું, વિમાન જાય જોઈ લ્યો. અમે કીધું જવા દો, કે કાંઈ વાંધો નહીં એમ જવા દેવી. એ અમદાવાદ જતો તો તમારે કોઈ જવું હોય તો કહેવાય, મને કોમેન્ટમાં કરી દેવાય ને તો તમને એમાં મોકલી દે, તેમાં શું હોય બીજું. એટલે આપણે સોડા મગવી લીધી છે. કાકા નથી પીવી એટલે એને ન પીધી. તો આ છે આપણી સોલા સોડા. હાલો તમારે પીવું હોય તો. એમના પાળે વી આવ્યા છે. ત્યાં ગારો પણ એટલો છે. આ કૂતરો જોઈ લ્યો, આપણો પેન છે. અહીંયા ગારો છે, ફૂલ બાકા જીકી જેવું કામકાજ છે, તોય આગળ જાવી છીએ. તોય તમે તમારા માટે જ આવી છીએ.
તમારા માટે.
તમે એટલું એક સપોર્ટ કરી દેજો, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. એટલે સબસ્ક્રાઈબ કરો નહીં તોય કાંઈ નહીં, ખાલી લાઈક કરજો અને શેર કરજો તોય પણ મજા મજા જ છે. આપણે તમ તારે સબસ્ક્રાઈબરની જરૂર નથી. તમે વિડીયો જો ત્યાંથી અમને મજા આવી જાય, ખાલી વ્યૂ અમારે જોઈ છે. તો જોઈજો આગળ. તો હાલો આગળ પૂગી ગયા છીએ.
शाहरुख खान वाली मार दो एक बार।
આ જોઈ લો ઠેબી ડેમ નો
If you're feeling like you need a little bit of company, you met me at the perfect time.
જોઈ લો ઠેબી ડેમનું લોકેશન. તો હવે આપણે જઈશું ઉપર. આપણે પણ ચશ્મા પહેરી લીધા છે, જેવા લાગતા હોય તમે કોમેન્ટ કરી દેજો. આ આપણે બીજા ચશ્મા ગોતે છે. હાલો, આ આપણે તરુણભાઈ બાકાજીકી વાળા ચશ્મા પહેરવાની તૈયારીમાં જ છે.
પૈસા હોય તો લે એમાં તો.
ચશ્મા લગાવો ને,
चश्मा लगाओ ना सर, क्या नाम है आपका? लगाओ ना चश्मा। आ तेरी।
ક્યાં નામ હે આપ? તો ફાઇનલી આપણે સીડીના પગથિયા ચડવાના છે, સ્વર્ગમાં જવાનું છે. આ તરુણભાઈ ન્યા શું કરે છે? ક્યાં જા
તરુણભાઈ તો હારે છે, મિતભાઈ નથી.
મિતભાઈ? આજે મિતભાઈ શું કરો તમે એલા?
अब क्या देखना पड़ रहा है, अच्छा है मैं अंधा हूँ।
આ મિતભાઈ આવો તો ખરા.
વ્યૂ બનાવી નાખ્યા કાલ, મીમ્સ વ્યૂ બનાવી
તમે વ્યૂ જોઈ શકો છો. અત્યારમાં તો કઈ પબ્લિક છે નહીં, આવે ત્યારે જોઈ લેજો. આખો ઠેબી ડેમનો વ્યૂ હજી આગળ તમને દેખાડવા જઈશું.
क्या गुंडा बनेगा रे तू?
ઠેબી ડેમ ના પાળે ચડી જાય છે. ના તો ચશ્મા બસમાં, હા હા ચશ્મા બસમાં લગાડી દીધા છે. બરાબર છે.
કાઢો.
આ કાંઈક તમને મનોરંજન કરવા માટે ફની જોક્સ કે છે તમને, તમે સાંભળજો. મિતભાઈ,
अभी मजा आएगा ना भिड़ो।
મિતભાઈ તમે આમ કંઈક હેન્ડસમ લાગો છો એટલે કંઈક કહી દો ને.
ભાઈ તા ભાઈ તા મારા હું તારા અંદાજથી કહું છું, આમ માછલા કેટલા છે?
પેલા માઇક તો પકડો.
મારા અંદાજે મારા ભાઈ આમાં તો છે ને કદાચ અંદાજે તો પીઠે માછલા છે, પણ આપણે લેવાના કેટલા છે એ બોલો તમે.
આપણે ખાલી પાંચ જ લેવાના.
પાંચ તો મારો ભાઈ વ્યાજબી નહીં થાય, તમે કહો તો તમને આખા નદીના તમને લઈને કાઢી દઈએ અમે.
તો ભાઈ નહીં ભાઈ, મારે પાંચ જ જોઈએ. તમે બોલો એટલા પૈસા આપી દેવું ભાઈ તમને.
પાંચ તો નહીં, પાંચ તો નહીં મળે ભાઈ, તમે આગળ જઈને પૂછી લેજો, જાઓ.
તો કાંઈ વાંધો નહીં, અમારે નથી જો, તમે આગળ થઈને લઈ લેવું.
આગળ ક્યાં મળે તરુણભાઈ? આગળ તો ડેમ છે.
સોરી, આ તો ફની વિડીયો હતો મારો ભાઈ.
અહીંયા આગળ છે તમારે.
અહીંયા સુધી તો મજા આવી, હવે આપણે જશું આગળ, તો હાલો આગળ.
હવે તમે જોઈ શકો છો ઠેબી ડેમનો ફાઇનલી નજારો. અહીંયા પબ્લિક પણ આવી ગઈ છે. તો આ મિત્રો છે ઉપરથી બધું ઠેબી ડેમનો નજારો જોઈ રહ્યા છે. આજે અમારા મિત્ર આ જોઈ લો ઠેબી ડેમનો નજારો. તો ફાઇનલી આપણે ઠેબી ડેમનો તમે નજારો જોઈ શકો છો. પબ્લિક આવી ગઈ છે. હવે છે દેખાય.
હેલો મિત્ર, તમને આગલી વિડીયોમાં અમે કીધેલું હતું કે તમને ઠેબી ડેમ અમે બતાવશું, તો તમને ખબર જ હતી કે અમે આવવાના હતા. અમે બાકાજી કે વરસાદમાં પણ અમે તમારા માટે અહીંયા ઠેબી ડેમે આવ્યા હતા અને તમને ખબર જ હતી અમે તમને ઠેબી ડેમનો પાછળનો વ્યૂઝ બતાવશું.
નથી કે નહીં
તો આપણા જે બે મિત્ર જેમ કે આપણી ચેનલમાં જોડાયેલા છે
ચેનલ જ મારી છે.
અને ચેનલ જ આપણે આ ચશ્મા પહેરેલા ભાઈની છે.
દસ હજાર સબસ્ક્રાઈબર છે આપણે, એનો પાવર દેખાડી દેજો તમે તારે. મિત્રો હવે આપણે રજા લઈએ છે.
તો પછી નહીં અહીંયા હું મોદીને
આ જોઈ લો ઠેબી ડેમનો નજારો, હજી તમને આગળ જઈને બતાવીએ. તો આપણે વ્લોગ ઉતારવા આવ્યા હતા, તમને ખબર જ હશે. તો એમાં આપણે ત્રણ ભાઈને એક કે આપણે ઓલી શાહરુખ ખાનની સ્ટાઇલમાં આવ્યું, ઓલી કંઈક એક્શન આવે ને, એક્શન કરવી છે. મેં તો કાંઈ વાંધો નહીં, એ એક્શન તમને વિડીયો ઉતાર દે. તો જો એની એક્શન કેવી છે. આ એલનું નામ શું છે કોમેન્ટ કરી દેજો, અમને તો નથી ખબર, પહેલી વાર જોઈ છે, જોઈ લ્યો તમે.
એ તો ગયું માય તરું ચશ્મા જોરદાર થઈ ગયા
જો
તો હવે મારે નાક દેવા પડ્યો ધાર્મિક પર મગજ
કોમેન્ટમાં નામ લખી નાખજો. તો ફાઇનલી હવે આપણે ઠેબી ડેમથી નીકળી ગયા છીએ. ગાડીની કિક બીક મારીને હવે જાવીએ ગાંધી બાગે. હાલો, તો ફાઇનલી આપણે સરદાર સર્કલે પહોંચી ગયા છીએ. તો ફાઇનલી આપણે ગાંધીબાગમાં એન્ટર થઈ ગયા છીએ. તો હાલો અંદર.
તમે આવી ગયા છો અમારા ગાંધી પાસે.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ગાંધીબાગમાં. તો આપણો રખડો મિત્ર આગળ જાય છે, એક મિત્ર ક્યાંક ગયો છે. તો હાલો આગળ.
કોણ છે ને
તો હાલો આપણે ગાંધીબાગમાં.
એન્ટર થઈ ગયા છે એકચ્યુઅલી.
તો જોઈ લો આવું છે અમારું ગાંધીબાગ.
ઓલા બિચારા
તો ફાઇનલી મિત્રો આપણા તરુણભાઈ હિંચકા ખાય, અમિતભાઈ પણ હિંચકા ખાય. નાની નાની બાકાજી કરી નાખી.
ફાસ્ટ ખાઓ તમે તારે મોજ કરો.
મિત્રો, મને લાગ્યો છે ઠાક ને મારું નામ છે તરુણ. તો આપણે આ ધાર્મિક ભાઈ છે ને અત્યારે હિંચકા ખાવા એને મેં ચડાવી દીધા છે, તો તમે પણ એની બાકાજીકી જોઈ લ્યો.
બાકાજી કી.
અને મિત મિતભાઈને તો ફેર ચડતા જ નથી. મિતભાઈ તો એકચ્યુઅલીમાં. તો ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો છો મારા ધાર્મિક ભાઈ અને મારા તરુણભાઈ બે થઈને વિડીયો ઉતારે છે. તમે જોઈ શકો છો, રીલ્સ ઉતારે છે. હારે હારે.
પગમાં હાવજ આવી ગયો છે, તમે જોઈ શકો છો. અહીંયા તોય કોઈને કાંઈ કરતો નથી, એટલું તો સારું છે. તમે આવતા હોય ધ્યાન રાખજો એટલું. અહીંયા જોઈ લો,
હમ ફાઇનલી અમારા ડાબી છે ધામુ હારી ગયા.
તો આપણા ડાબી સાહેબ છે.
બસ જવું જ છે.
હા સાહેબ, બાકી જવી છે બહાર. હવે લગભગ તો પાણીપુરી ખાવા જવાનું, મેં આવે પાણીપુરી ખાવા જવાની છે, નકર કે પછી કંઈક કામ કરવા જવાનું છે કે નકર ઘરે. તો વ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી આપણે ગાડી કાઢી રહ્યા છે અહીંયા ગાંધીબાગના પાર્કિંગમાંથી બહાર. તો આપણે જઈશું બીજે ક્યાંક જગ્યાએ. તો હાલો એટલે મિત્રો, આપણે આવી ગયા છીએ યાર્ડમાં. તમે જોઈ શકો છો, આ છે આપણું ક્રોમા. તો હાલો આગળ. આ છે આપણા જાણીતા અને ફેમસ એવા અલ્તાફભાઈની દુકાન. હાલો જઈએ આગળ. તો આપણે અમરેલીની બહાર નીકળી ગયા છીએ. તો કાકા, પાણીપુરી ખાવા જવાનું છે આપણે?
જોઈએ છે.
તો પાણીપુરીનું તો જોઈએ છીએ હવે. તો હાલો વ્લોગમાં આગળ બન્યા રહેજો.
ઓકે,
આપણે પાછા વ્રજમાં વી આવ્યા છીએ અને આ આપણે પાછા ત્યાંથી પ્લેયરની બહાર આ સાઈડ વી આવ્યા છીએ.
મોટા મોટા પ્લમ્બર છે.
તો હાલો આગળ. મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ઘેરે. તો હવે વીડિયો લાઈક એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.